ભગવાન શિવજી રામ નામનો જપ જપતા જપતા સમાધિમાં ગયા. રામ નામનો જપ કરતા કરતા શિવજી સમાધિમાં જતા રહ્યા. અઠ્યાસી હજાર વર્ષ થયા. અઠ્યાસી હજાર વર્ષ પછી ભગવાન શિવજી સમાધિમાંથી જાગતા નથી. એ સમય દરમિયાન તારકાસુર નામનો રાક્ષસ થયો. તારકાસુર બ્રહ્માજી પાસેથી વરદાન મેળવ્યું કે મારું મૃત્યુ ફક્ત શિવપુત્રને હાથે જ થાય. હવે શિવજી સમાધિમાં છે, એ જાગે, લગ્ન કરે, ક્યારે જાગે સમાધિમાંથી? પણ બ્રહ્મા આદિ દેવતાઓ ભેગા મળીને વિચાર કરવા લાગ્યા કે તારકાસુર બહુ ત્રાસ કરે છે દેવતાઓને, લાવો શિવજીને જગાડીએ. શિવજીને જગાડવા માટે બધા જ દેવતાઓ કહે છે કામદેવને બોલાવો. કામદેવને બોલાવીને બધી વાત કરી, તમે શિવજીને કામમય બનાવો એટલે ભક્તિ ભૂલી જાય, શિવ સમાધિ તૂટી જાય, એવું કંઈક કરો. અને કામદેવે બીડું ઝડપ્યું. કામદેવ કહે કે એ તો મારા ડાબા હાથનો ખેલ છે, હમણાં શિવજીને સમાધિ તોડાવી નાખું. કામદેવ ભલભલાની સમાધિ તોડાવી નાખે સાહેબ. કામદેવ તૈયાર થઈને આવ્યો છે, પુષ્પના ગુચ્છથી શણગાર સજ્યો, સાથે રંભા આદિ દેવાંગનાઓને લીધી છે, ગાંધર્વોને લીધા છે, ભટ્ટ ચારણોને હારે રાખ્યા છે, સંગીતકારોને હારે રાખ્યા છે. અને આવ્યો છે કામદેવ. ભગવાન શિવજીને આવી ચારે બાજુથી ઘેરી લીધા અને શિવજીને જગાડવાની કોશિશ એમણે શરૂ કરી. ના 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 મંગલ ભવન અમંગલ હારી,
મંગલ ભવન મંગલ
દ્રવઉ સો દશરથ અજીર વિહારી.
દ્રવહુ સુદશરથ અજીર બિહારી. મંગલ
એક પછી સુગંધ ચારે બાજુ વહેવા લાગી, મંદ સુગંધિત શીતળ પવન વાવા લાગ્યો. ઋષિમુનિઓની સમાધિ તૂટી ગઈ, પણ શિવજીની સમાધિ કોણ તોડાવી શકે? અંતે કામદેવ થાકી ગયો, હારી ગયો.
બહુ પ્રયત્ન કરવા છતાં શિવજીની સમાધિ તૂટી નહીં. ત્યારે કામદેવ વિચાર કરે છે, ગમે તેમ કરું પણ શિવની સમાધિ તોડાવું. જ્યારે કોઈ કળા કામ ન લાગી ત્યારે હથિયાર ઉપાડ્યા. કામદેવે બાણ ચડાવ્યું. એક પુષ્પ ગુચ્છની અંદર દૂર સંતાઈ ગયો કામદેવ અને ખભા પરથી ધનુષ્ય નીચે ઉતારી ઉપર બાણ ચડાવ્યું. શિવજીની છાતીનું લક્ષ્ય લઈ અને કામદેવે બાણ માર્યું. ભગવાન શિવની આવીને બાણ જ્યાં અડ્યું અને અડતાની સાથે ભગવાન શિવજીની સમાધિ તૂટી ગઈ. હર હર Mahadev. કામદેવના બાણથી ભગવાન શિવજી સમાધિ તોડી નાખી. ભગવાન શિવજીની સમાધિ તૂટી. ભગવાન શિવજી વિચારવા લાગ્યા, મારી સમાધિમાં ભંગ કરનાર કોણ છે? મારા ભજનમાં સમાધિમાં ભંગ કરનાર જે હશે એ મૃત્યુનું કારણ બનશે. ચારે બાજુ નજર કરી, ભગવાનની આંખથી કોણ બચી શકે છે? મત બુરે કરમ કર બંદે વરના પછતાએગા, ભગવાન કી આંખો સે બચ નહીં પાએગા. ભગવાન શિવજી ફૂલ પુષ્પ ગુચ્છની અંદર સંતાયેલા કામદેવને જોઈ ગયા. ભગવાન શિવજીએ ક્રોધ કરીને કહ્યું, કામદેવ, તારી આ હિંમત! બોલતાની સાથે ભગવાનની આંખ લાલ થઈ. બે નેત્ર હતા એની જગ્યાએ ભગવાનના ત્રણ નેત્ર થયા અને ત્રીજો નેત્ર બરાબર લાલ તંબોળ થવા લાગ્યું. ભગવાન લખ્યું છે એમાંથી અગ્નિની જ્વાળા નીકળી અને અગ્નિની જ્વાળા નીકળતા કામદેવને લાગી અને કામદેવ બળીને રાખ થઈ ગયો.